વિરમગામમાં દર્દીઓની રોશની જવા મુદ્દે હાઈકોર્ટમાં સુઓ મોટો. રોશની જવા મુદ્દે રાજ્ય સરકારનો કોર્ટમાં લૂલો બચાવ. મેડિકલ સારવારનો એક ભાગ હોવાનું જણાવ્યું. મેડિકલ સારવારમાં આકસ્મિક આવી ઘટના થાય છે. દર્દીની સર્જરી સમયે સ્વજનની સહી કરાવીએ છીએ. હોસ્પિટલ જવાબદારી હોસ્પિટલની જવાબદારી કહેવી યોગ્ય નહીં. પીડિતોના વકીલની કોર્ટમાં રજૂઆત. ટ્રસ્ટના ચાલતા મેડિકલ કેમ્પ પર પ્રતિબંધ લાદવા જોઈએ. રામાનંદ હોસ્પિટલમાં દસ જાન્યુઆરીએ દર્દીઓએ સર્જરી કરાવી હતી. માંડલમાં સર્જરી બાદ દર્દીઓએ દ્રષ્ટિ ગુમાવવાની ફરિયાદ કરી હતી. ટ્રસ્ટના કેમ્પમાં બિન અનુભવી તબીબ પણ હોય છે તેવું પીડિતોના વકીલનું કહેવું હતું. સરકારે દવા ક્યાંથી લીધી તેની પર તપાસ થવી જોઈએ. સરકાર પાસે સારી હોસ્પિટલનો અભાવ છે તેવો સવાલ પણ હાઈકોર્ટે પૂછ્યો છે. સરકાર પાસે આંખોના સારા ડોક્ટર અને સારી હોસ્પિટલ છે કે કેમ તે પણ સવાલ પૂછવામાં આવ્યો. મેડિકલ કેમ્પ મુદ્દે સરકારે હવે બાંહેધરી આપી છે કે સરકાર આવા કેમ્પ મુદ્દે ગંભીર બનશે અને રોશની ગુમાવનારને ઘર નજીક સારવાર મળી રહે તેવી માંગ કરવામાં આવી છે. પીડિતો તરફથી વકીલે ઘર નજીક સારવાર મળી રહે તેવી માંગ કરી હતી. હે આંખોના સારા ડોક્ટર અને સારી હોસ્પિટલ છે કે કેમ તે સવાલ હાઈકોર્ટ દ્વારા પૂછવામાં આવ્યો છે. મેડિકલ કેમ્પમાં જે સારવાર અને સર્જરી કેટલાક દર્દીઓએ કરાવી હતી તેમણે પોતાની રોશની ગુમાવી છે અને તેને લઈને સુઓ મોટો હાઈકોર્ટમાં દાખલ થયો છે.